શ્રી ગણેશ નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય તેર કે જેમાં સર્વ કર્મનું નિરૂપણનું વર્ણન તથા બારમાર પાણી ઢોળની વિધિનું વર્ણન આવે છે જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ પરચે થયેલ વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનઃજન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુપુરાણમાં કરાયેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય તેર બોલીએ શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની ઝેર તેરમા અધ્યાયમાં કર્મનું વર્ણન તથા બારમાં પાણી ઢોળની વિધિનું વર્ણન આવે છે જવાબ ગરુડજીએ પૂછ્યું કે હે ભગવાન શ્રી હરિ હવે મને સપિંડીની વિધિ અને સૂતકના નિયમો જણાવવા તથા સયાદાન અને પદદાનમાં શું છું જોઈએ તે વસ્તુઓ તથા તેનો મહિમા જણાવો ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડજી તમને સપિંડી આતી સમસ્ત ક્રિયાઓ હવે હું કહું છું આ ક્રિયાઓ કરવાથી પ્રેત નામનો ત્યાગ કરી જીવ પિતૃગણમાં સ્થાન પામે છે જેના પિતા પિતામહ પ્રપિતામહ નામથી અથવા જ્યાં સુધી વસુ રુદ્ર આદિત્યના નામથી સપિંડપિંડ ન મળે ત્યાં સુધી પુત્ર દ્વારા જે અનેક પ્રકારના દાન કર્યા હોય તો પણ તેના ફળ તેને મળતા નથી જ્યાં સુધી સપિંડી કરવામાં ન આવે ત્યાં સુધી પુત્રને કોઈ પણ કર્મ કરવાની શુદ્ધતા મળતી નથી કારણ એ કર્મ કર્યા વિના મૃતકની નિવૃત્તિ થતી નથી આથી પુત્રે સૂતક બાદ સપીંડી કર્મ અવશ્ય કરવું જોઈએ હે ગરુડ હું તમને અથાત સૂતકની વિધિ સમજાવું છું બ્રાહ્મણે બારમા દિવસે ક્ષત્રિય બાર બારમા દિવસે વેશ્ય પંદરમા દિવસે અને શુદ્ર એક માસે શુદ્ધ થાય છે પ્રેત સૂતક પ્રાપ્ત થનારના ચાર પેઢી સુધીના પિતરાયો દસ દિવસે શુદ્ધિ થાય છે બ્રાહ્મણ દસમા દિવસે શુદ્ધ થાય છે સાત પેઢીની સગાઈના પિતરાયો ત્રણ રાત્રિમાં શુદ્ધતા પ્રાપ્ત કરે છે અને દૂરના ગોત્રીઓ માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ પામે છે આમ દશા ચોચ ચાર પેઢી સુધી દસ રાત્રિનું ગણવું પાંચમી પેઢીએ છ રાત્રિનું અને છઠ્ઠી પેઢીએ સાર સાત ચાર રાત્રિનું ગણવું આઠમી પેઢીએ એક રાત્રિનું સૂતક ગણવું નવમી પેઢીના સગાઓએ બે પ્રહર સુધીનું સૂતક ગણવું દસમી પેઢીના સંબંધીઓએ મૃત્યુ તથા જન્મ અંગેના સૂતકમાં માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ મળી શકે છે દેશાંતર ગયેલા માણસનું મૃત શોચ જ્યારે જાણવામાં આવે ત્યારે દસ દિવસમાં જેટલા દિવસે સાંભળવામાં આવે તેટલા દિવસ બાદ કરીને બાકીના દિવસનું સૂતક પાળવું દેશાંતરમાં મૃત્યુ પામનાને દસ દિવસ વીતી ગયા હોય તો એક વર્ષમાં સમાચાર મળે તો સમાચાર મળ્યા પછી ત્રણ રાત્રિનું સૂતક રાખવું અને જો વર્ષ પૂરું ન થયું હોય તો માત્ર સ્નાન કરવાથી જ ગોત્રીના સૂતકમાંથી શુદ્ધતા મળી શકે પહેલું શતક પૂરું ન થયું હોય અને છ દિવસ વીત્યા હોય ત્યારે બીજું સૂતક લાગે તો પહેલાં દસ દિવસ સૂતક કાઢવાથી બંને સૂતકોમાંથી શુદ્ધતા મળી શકે છે બાળકના મૃત્યુના વિષયમાં દાંત ફૂટ્યા અગાઉ બાળક મરણ પામ્યું હોય તો સ્નાન કરવાથી સૂતક તરત જ પૂરું થઈ જાય છે દાંત ફૂટ્યા પછી ચોલ સંસ્કારથી માંડીને જનોય આપેલ બાળક મરણ પામે તો તેને ત્રણ રાત્રિનું સૂતક લાગે તે ઉપરાંતની વય ધરાવતા બાળકનું દસ દિવસ દસ રાત્રિનું સૂતક લાગે એ જન્મ થયા બાદ સત્તાવીસ મહિના પૂર્ણ થયા પૂર્વે પુત્રી મરણ પામે તો સ્નાન કરવા માત્રથી સૂતકમાંથી શુદ્ધ થવાય છે આ શાસ્ત્રોક્ત વાત સર્વ વર્ણ માટે સમાન છે સત્તાવીસ મહિના પછી એ વાગદાન થાય ત્યાં સુધીની વય ધરાવતી બાળકીના મરણનું સૂતક એક દિવસનું ગણવું જોઈએ એ ઉપરાંતની વય ધરાવનાર બાળકીના મરણનું સૂતક ત્રણ રાત્રિનું ગણવું જો સગાઈ થયા બાદ પુત્રી મરણ પામે તો બંને કોલના લોકે ત્રણ રાત્રિનું સૂતક પાળો વિવાહ બાદ તેના સાસરીયાએ દસ દિવસનું સૂતક લાગવું પડે છે છ માસનો ગર્ભાસ્થાવ થાય તો સ્ત્રીને જેટલા મહિનાનો ગર્ભ હોય તેટલા દિવસનું સૂતક લાગવું પડે છે આમ પ્રત્યેક માસ દીઠ એક દિવસનું સૂતક સ્ત્રીએ પાળવું છ માસનો ગર્ભાસ્થાવ થયો હોય તો જેને વર્ષો બાદ જે અશોય નિયમો પાળવાના ધર્મચારીઓએ કહ્યા છે એ પ્રમાણે પાળવા પણ સર્વ પિતરાઈઓને ગર્ભપાતનું અસોચ લાગતું નથી ચારે વર્ણે જન્મ સોચ કે મૃત્યુક શૌચ પ્રાપ્ત થયા બાદ દસ દિવસ સૂતકની શુદ્ધિ જાણવી આ શાસ્ત્રાર્થે કલયુગ માટે કહેવામાં આવ્યું છે મરણનું સૂતક પ્રાપ્ત થયા બાદ આશીર્વાદ દેવપૂજા જમીન ઉદ્યોગ અભિવંદના પલંગ ખાટલા વગેરેનો સ્પર્શ વગેરે ત્યાગવા જરૂરી છે સંધ્યાદાન જપ હોપ વેદ અધ્યાન બ્રહ્મચર્ય બ્રહ્મયજ્ઞ પિતૃતર્પણ બ્રહ્મભોજન તથા વરત આદિ પણ ત્યાગવા સૂતક પ્રાપ્ત થયું હોય છતાં જે પુરુષ નિત્ય અને નિમિતિક કર્મો કરે છે તેની ભવિષ્યકાળના સકળ નિત્ય કર્મોનો પુણ્યનો નાશ થયો છે બ્રહ્મચારી મહામંત્રનો જાપ કરનારા અગ્નિહોત્રી બ્રહ્મનિષ્ઠ યત્રી રાજા વગેરેને સૂતક લાગતું નથી વિવાહ ઉત્સવ યજ્ઞ વગેરે આરંભ થવા પર મરણ થઈ જાય તો અગાઉ રાંધેલું ખાવાનું વિઘ્ન નથી પછી અશુદ્ધ થઈ જાય છે એ મનુસ્મૃતિમાં વ્યક્ત થયેલું છે બે જાતિનું સૂતક પ્રાપ્ત થાય તો કોઈ યાચક અજાણ્યાના અન્ન જમે કે લઈને જાય તો દોષિત થતા નથી પણ સૂતકી હોવા છતાં દાન આપે તો તે દોષિત થાય છે સૂતક પ્રાપ્ત થયા બાદ ગુપ્ત રાખી જે વ્યક્તિ બ્રાહ્મણે અનુદાન આપે છે તે દોષિત ધરે છે સૂતકવાળાના ઘેરે સૂતક હોવાનું જાણ્યા પછી જો બ્રાહ્મણ સૂતકીના ઘરનું અન્ન ખાય તો પણ તે દોષિત બને છે સૂતકની નિવૃત્તિ અંગે પુત્રે પિતૃગણ સહિત સપિંડી શ્રાદ્ધ કરવું જોઈએ છે પુત્ર પિતાની સપિંડી ક્રિયા કરે તેને પિતૃલોકમાં પિતૃઓ મળે છે આ કર્મ બારમા પિસ્તાલીસમાં દિવસે કે છ માસે અથવા વર્ષના અંતે કરી શકાય આ સમસ્ત નિયમો કાળ તત્વદર્શી ઋષિઓએ જણાવેલા છે તો હે કરુણ શાસ્ત્ર તથા ધર્માનુરોધે કહું છું કે સપિંડી કરણ ચારે વર્ણે બારમા દિવસે કરવું જોઈએ કારણ કે કલયુગના ધર્મો તો નાશવંત છે મનુષ્યનું આયુષ્ય અલ્પ અને દેહ અસ્થિર છે આથી એ કર્મ બારમા દિવસે કરવું જ યોગ્ય છે મૃત ગૃહસ્થા શ્રમીનું સપિંડીકરણ કરવામાં ન આવે તો વ્રતબંધ કે યજ્ઞાદિ કર્મો ઉદ્યાપન તથા વિવાહ આદિ કાર્યો પણ કરાય નહીં જ્યાં સુધી સપિંડીકરણ થયું ન હોય ત્યાં સુધી નિત્ય નિમિત્તે કર્મોનો લોપ થતો હોવાથી સંન્યાસી ભિક્ષા તેમજ દાન વખતે આ બંને શબ્દો ઉચ્ચારતા નથી કર્મનો લેપ કરવાથી મનુષ્યને પ્રાયશ્ચિત કરવું પડે છે માટે કર્માધિકારથી સપિંડીકરણ યથાર્થપણે કરવું જોઈએ આ કર્મ અગ્નિહોત્રી તેમજ તે સેવાની વ્યક્તિઓએ બારમા દિવસે કરવું જોઈએ સર્વતીથોમાં સ્નાન તથા સર્વ પ્રકારના યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે બારમા દિવસે સપિંડી કરવાથી મળે છે તેથી બારમા દિવસે સ્નાન કર્યા પછી મૃત્યુ સ્થળે ગાયના છાણથી લીપીને તે જગ્યાએ આસક્ત વિધિ વડે પુત્રે સપિંડી શ્રાદ્ધ કરવું પાદ્ય અધ્ય આચમન આદિ દ્વારા વિશ્વદેવોનું પૂંજન કરવું ત્યાં બધ દીકરીનો પિંડ મૂકીને હાથ પગ આદિ ધોવા પછી પિતામહ પ્રપિત્રામાહને વસુ રુદ્ર તેમજ અર્ક સૂર્ય ધારણ કરનારા પિતામહ આદિના કર્માનુસાર ત્રણ પિંડ આપી ચોથો પિંડ બલનાના નામે આપો ત્યાર પછી આ પિંડોની ચંદન તુલસી ધૂપ દીપ તાંદુલ વસ્ત્ર તેમજ દક્ષિણા આદિથી પૂજા કરવી જે પિંડ મૂક્યો હોય તેને સોનાના તારથી ત્રણ ભાગ પાડવા તે પિતામાહ આદિના પિંડમાં ભેળવી દેવા એ ત્રણમાંથી એક ભાગ પિતામાહના પિંડમાં ભેળવવો પિતામહના પિંડ સાથે માતાનો પિંડ ભેળવવો અને પિતામાહના પિંડમાં પિતાનો પિંડ ભેળવવો તો હે ગરુડ આ રીતે સપિંડી કરવી એવો મારું મત છે જેના પિતા મરણ પામે અને વડવા હયાત હોય તો તેને પિતામાને ત્રણ પિન આપવા પિતાના માતા હયાત હોય અને પુત્રની માતા મૃત્યુ પામી હોય તો માતા શ્રાદ્ધ પણ પિતૃશ્રાદ્ધને જેમ કરવું જોઈએ યાની માતૃશ્રીનું પિંડ મિલન મહાલક્ષ્મી માતામાં કરવું અને પિતાનું પિંડ મિલિન માતામાં કરવું જોઈએ અપુત્રની માતાનું સપિંડીકરણ તેના પતિએ સાસુના પિનમાં ભેળવીને કરવું અથવા અપુત્રમાનું સપિંડી તેના પતિના પિતા પિતામાં આદિ સાથે ભેવીને કરવું એ મને માન્ય નથી પતિ પત્ની એક એક જ જ બળ્યા હોય તો તે સ્ત્રીના સસરા વચ્ચે ઘાસ મૂકીને પુત્રે બાપનું સપિંડીકરણ કરવું જોઈએ બે ચાર પુત્રો હોય તો માતા પિતાનું પિંડ દાનાદી મોટા પુત્રે પહેલા પિતાનું સપિંડ કરણ કરીને પછી સ્નાન કર્યા બાદ માતાનું સપિંડીકરણ કરવું જોઈએ કોઈ સ્ત્રી વિદેશ પતિના મૃત્યુ બાદ દસ દિવસમાં અગ્નિ પ્રવેશ કરે તો તેને સયાદાન અને સપીંડી પતિની સાથે એક જ દિવસ કરવો જોઈએ તો હે કરુણ સપિંડીકરણ થયા બાદ પિતૃનું તર્પણ કર્મ કરવું જોઈએ જે માટે વેદમંત્ર સહિત બધા સ્વાધા શબ્દોનો ઉચ્ચાર કરો ત્યાર પછી હંત શબ્દોચ્ચાર કરીને અતિથિને જમાડવા આમ અતિથિને ભોજન કરાવવાથી પિતૃઓ ઋષિઓ દેવો અને દાનુઓ તૃપ્ત થાય છે એક કોળિયાનું અન્નદાન ભિક્ષા કહેવાય ચાર કોળિયાનું અન્નદાન પુષ્કલ કહેવાય ચાર પુષ્કલનું અન્નદાન હંતકર કહેવાય સપિંડી સાતમાં બ્રાહ્મણના પગની ચંદન અને અક્ષરથી ચરણ પૂજા કરવી અને તેમની તમારા પર કાયમ કૃપા રહે તે માટે દાન આપવું એ બ્રાહ્મણનો એક વર્ષ સુધી નિર્વાહ થાય એટલું અન્નદાન સોનું રુદ્ર ઉત્તમ ગાય કોડા રથ હાથી અને ભૂમિ આદિ સર્વ પ્રકારના ઉત્તમ દાન યથાશક્તિ બ્રાહ્મણે આપવા જોઈએ ત્યાર પછી સમસ્ત ગ્રહો દેવીઓ ગણપતિનું પુષ્પાહવાચન વેદ મંત્રો સાથે કંકુ ચોખાને નૈવિદ આદિ ઉપચારોથી કરું ત્યાર પછી ગોરે યજમાનને અભિષેક કરી તેના હાથે રક્ષાસૂત્ર બાંધીને મંત્રેલા અક્ષત આપવા ત્યાર પછી અતિ ઉત્તમ રસોઈથી ચાર બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા અન્ન અને જળથી પરિપૂર્ણ બાર કુંભ આપવા બ્રાહ્મણનું ભોજન થયા બાદ બ્રાહ્મણ આદિ ચારે વર્ણ બ્રાહ્મણ જન્ય બ્રાહ્મણ જળ ક્ષત્રિય આયુધ વેશ્ય ચાલુક તેમજ શુદ્ર દંડને કર્માનુસાર સ્પર્શ કરવા આ પ્રમાણે સમસ્ત કર્મ કરનારો માણસ શુદ્ધ બને છે આ પ્રમાણે સપિંડી કર્યા બાદ પહેરેલા વસ્ત્રોનો ત્યાગ કરો અને સફેદ વસ્ત્ર પહેરીને શૈયાદાન કરવું શૈયાદાન આપવાથી ઇન્દ્ર વગેરે દેવો દાન આપનારની પ્રશંસા કરે છે આથી સહસ્તે કે મૃત્યુ પાછળ પુત્રાદી કે શૈયાદાન અવશ્ય કરવું એ શૈયા માટે મજબૂત લાકડાનો પલંગ કરવો તેના પર સુથાર પાસે અનેક ચિત્રો કરાવવા ને પલંગને સૂતરની પેટી ભરાવી તેના તથા સ્વર્ણપત્રોથી મઢાવી તેને સુશોભિત કરો હંસ જેવું શ્વેત અને સ્વચ્છ ગાડલું પાથરી એ શૈયાની સુગંધિત પુષ્પો તેમજ ગંધ અક્ષરથી સુવસિત સુગંધિત કરવું જોઈએ એ શૈયા મોટી અને સુખદ હોવી જોઈએ આ પ્રમાણે શૈયા તૈયાર કરીને પાથરવી એ શૈયાની સમીપ છત્ર દીપ ચાંદીનું આસન ચામર પાત્ર તેમજ શણગારને લાગતા પદાર્થો તથા મુખવાસ માટે તાંદુલ આદિ પદાર્થો પણ મૂકવા આ પદાર્થો ઉપર અન્ય વસ્તુઓ આપ્યા ઉપર જે તે સ્થળે કર્માનુ સાર મૂકવી ત્યાર પછી એ શયા પર લક્ષ્મી નારાયણની સોનાની મૂર્તિ મૂકવી તેમજ તેના હાથમાં સમસ્ત આયુધો અને અલંકારો શણગારેલા હોવા જોઈએ ત્યાર પછી હળદર કંકો કાજળ મેંદી આદિની સુજત સૌભાગ્યવતી સ્ત્રીઓને આ શયા પર બેસાડી તેને વસ્ત્ર અલંકાર વગેરે આપવા સપત્ની બ્રાહ્મણનું ગંધ અક્ષર તથા પુષ્પથી પૂંજન કરી તેને સોનાના કુંડળ વીટી કંઠી વગેરે સમર્પિત કરવા તેમને અંગરખ્યું ધોતી પાઘડી આપી લક્ષ્મીનારાયણની મૂર્તિ પાસે બેસાડવા પછી કંકુ અને પુષ્પમાળા સમર્પિત કરીને લક્ષ્મીનારાયણ નવગ્રહ દેવીઓ અને ગણપતિની પૂજા કરવી પછી ઉત્તરાભિમુખ બેસીને હાથમાં પુષ્પાંજલિ લઈને મંત્રોચ્ચાર કરવો મંત્રનો અર્થ એ છે કે હે પ્રભુ ક્ષીરસાગરમાં જેવી આપની શય છે એવી જ આ શૈયા મારા જન્મો જન્મોજનોમાં અશૂન્ય રહે રહેજો યાની જેમ આપ આપની શૈયામાં નિરાંતે પોઢો છો તેમ મારા પિતૃની નિરંતર નિંદ્રા માટે આવી શય્યા પ્રાપ્ત થજો આમ કહ્યા પછી હાથમાંને પુષ્પાંજલિ મૂર્તિ તેમજ બ્રાહ્મણ પર નાખવી પછી એ સુખદાયી શૈયા સંકલ્પ કરી વિદ્વાન બ્રાહ્મણને સમર્પિત કરવી અને તેમને પ્રાર્થના કરવી કે આ શૈયા લઈ લો દાતાએ દાન કર્યાનું કોઈ જાતનું અભિમાન ધારણ કરવું નહીં આ શૈયા પર બિરાજમાન લક્ષ્મી નારાયણ તેમજ દાન લેનારા બ્રાહ્મણોને વિસર્જિત કરવા જો આવો દાન કરનારાને ઐશ્વર્યવાન હોય તો આ શૈયા વિછાવીને સર્વ સામગ્રી સાથેનું ઘર પણ દાન કરે તો તે આવકારદાયક છે હયાતીમાં જો પોતાના હાથે સયાદાન કરો તો તે પ્રમાણે પર્વકાળે વૃષદ સકન કરવો જોઈએ આશયામાં ઘણું દ્રવ્ય હોય તો પણ તે દ્રવ્યના ભાગ કરીને ઘણા બ્રાહ્મણોને વેચી આપવું નહીં તે સૈયાદાન લઈને જે પુરુષ વેચે તેને તો આપવી જ નહીં તેવા વેચનારને સયાદાન આપ્યું હોય તો દાન આપનારો નરકે જાય છે તેથી સપાત્ર જોઈને શય્યાદાન કરવું જોઈએ આ રીતે નિયમને આધીન રહીને દાન કરાય

શયાદાન કરવાથી તે દાનનું ફળ ભોગવનારો સર્વ ભયમાંથી છૂટીને પ્રળયકાળ સુધી સ્વર્ગલોકમાં સુખ ભોગવે છે સઘળા પર્વોને દિવસો દિવસે સમસ્ત તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે કરતાં પણ વધુ ફળ શૈયાદાનથી મળતું હોય છે આ પ્રમાણે પુત્રે શયાદાન કર્યા બાદ પિંડદાન કરવું તો હે ગરુડ હવે પિંડદાનની વિધિ સાંભળો પિંડદાન છ જાતના છે છત્રી જોડા વસ્ત્ર વીટી કમંડળ અને આસન આ પંડદાનમાં દંડ અને તાંબપત્ર હોવું જરૂરી છે તેમજ પ્રત્યે પર એક એક પાત્રમાં સીધા અને યજ્ઞો પવિત્ર સહિત હોવું જોઈએ આ રીતના પંડદાનથી સમસ્ત ફળની પ્રાપ્તિ થઈ શકે છે આ રીતે એકંતર તેર પડદાન બારમાના દિવસે પોતાની શક્તિ અનુસાર તેર બ્રાહ્મણોને આપવા આ રીતે પણદાન આપવામાં આવે તો ઉત્તમ ગતિ મળે છે યમ માર્ગે જનાને આ અન્નદાનથી અત્યંત સુખ પ્રાપ્ત થાય છે યમ માર્ગે અતિ તડકો હોય છે તે તડખાથી બચવા છત્રીનું દાન કરવામાં આવે છે આમ છત્રીથી મરનારને પણ છત્રીનો છાયડો પ્રાપ્ત થાય છે યમ માર્ગમાં ભયંકર કાંટાઓ હોય છે અને કાંઠાથી બચવા માટે પગરખાં એટલે કે પગરખાનું દાન તેનું ફળ તેને મળે છે વળી પ્રાણીને બેસવા માટે ખોડો પણ મળે છે આથી બનનાર સુખપૂર્વક માર્ગે આગળ વધી શકે તો હે ગરુડ યમ માર્ગે આગળ વધતા વધતાં અતિશય ટાટ અને ગરમી હોય છે આ ટાટ અને ગરમીના નિવારણ થઈ વસ્ત્ર દાન પણ કરવું જોઈએ પછી યમદૂતો ભયંકર અને અતિ ઉગ્ર હોય છે તેમનાથી કોઈ ભય કે શિક્ષા ન થાય તે માટે તેનાથી બચવા માટે વીટીનું દાન આપવું જોઈએ વીટીના દાનથી બંનાને અતિ સુખની પ્રાપ્તિ થાય છે યમમાગ અતિશય ઉષ્ણ હોવાથી અને જળ હોવાથી ત્યાં પવન પણ સ્પર્શતો નથી આ સ્થળે પ્રાણી પહોંચે ત્યારે તરસ બહુ લાગે છે તરસના નિવારણથી કમંડળનું દાન તે કમંડળથી તે જીવને જળ પાણનું સુખ પ્રાપ્ત થાય છે વળનાળને જળ પહોંચે એવું માનીને તાંબાનું દાન પાત્ર જળથી ભરેલું પાત્ર દાનમાં આપવું આથી દાન આપનાને હજારો પરબો મંડાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે બ્રાહ્મણને સારા સારા પદાર્થોનું ભોજન કરાવવામાં આવે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું શ્રેષ્ઠ આસન અપાય તો સ્મશાન માર્ગે જતાં ઉત્તમ સુખની તેની પ્રાપ્તિ થાય છે આ રીતે સપિંડીના દિવસે દાન કરવાથી બ્રાહ્મણ કે ચાંડાળ જે કોઈ મનુષ્ય આવે તે સર્વને અન્ન દાન આપવું સપિંડીકરણ કર્યા પછી પર્વ સુધી દરેક મહિનાની મૃત્યુ તિથિએ પિંડ અને જળકુંભ આપવો જે કર્મ એકવાર કર્યું હોય તે ફરીથી કરવું નહીં પણ પ્રેતની અખંડ તૃપ્તિ અર્થે તેને ફરીથી કરવું જોઈએ તો હે ગરુડ હવે હું તને માસિક આબ્દિક તેમજ પાશિક શ્રાદ્ધના વિશેષ પુણ્ય ફળ જણાવું છું જો પૂનમે મરણ થયું હોય તો તેના પાષિક શ્રાદ્ધની તિથિ ચોથ ગણવી અને ચોથના દિવસે મરણ પામનારની પાષિક તિથિ નોમ ગણવી જોઈએ નોમના દિવસે મરણનારની તિથિ ચૌદશ ગણવી આ રીતે પાશિક શ્રાદ્ધ ગણવા જે સમયે એક ક્ષય માસ અર્થાત બે સંસ્ત્રાતિવાળા મહિના હોય ત્યારે બે મહિનાનું ગત શ્રાદ્ધ મલ માસમાં કરવું જો એક માસમાં બે માસ આવતા હોય તો બે માસનું ફળ એક જ માસમાં કરવું જોઈએ તેને પ્રથમ તિથિના અર્ધાના પહેલા માસનું અને બીજી તિથિના અર્ધા માં બીજા માસનું કર્મ કરું આમ બે મહિના એકઠા થાય તો વિદ્વાને તે પ્રમાણે વિચારપૂર્વક કરવું જોઈએ તો હે ગરુ અધિક માસ હોય તો પણ સપેન્ડીકરણ માસિક તેમજ પ્રથમ વાર્ષિક સાતે માસમાં કરવા મૃત્યુ પામ્યા પછીના વર્ષમાં વર્ષ સુધીમાં જો અધિક માસ હોય તો મરનાના હિત માટે એક વર્ષના જે કર્મ કરવાના હોય તે શુદ્ધ માસમાં જ કરવા મલ માસ બીજો મહિનો આવે તો મલમાસની મરણતિથિ નિષ્ફળ ન થવા દેતા માત્ર બ્રહ્મભોજન કરાવી પવિત્ર મહિનામાં સપિંડિક શ્રાદ્ધ કર્મ કરવું આ પ્રમાણે કહ્યા પ્રમાણના શ્રાદ્ધ કરીને વર્ષ પૂરો થાય ત્યારે વાર્ષિક શ્રાદ્ધ કરું આ શ્રાદ્ધમાં મોટે ભાગે બ્રહ્મભોજન કરાવવું જોઈએ વાર્ષિક શ્રાદ્ધ કરાવ્યા પછી જે શ્રાદ્ધની જરૂરિયાતો હોય તે પિંડ સહિત આપું જો કોઈ એક પિંડક શ્રાદ્ધ કરી તો પિતૃઓને ઘાતક થાય વાર્ષિક શ્રાદ્ધ થયું ના હોય ત્યાં સુધી તીર્થ શ્રાદ્ધ ગયા શ્રાદ્ધ કરવાની ઈચ્છા કે પર્વ નિમિત્તે શ્રાદ્ધ ગ્રહણ શ્રાદ્ધ કે યુગાદિગ્રહ શ્રાદ્ધ પણ કરવા નહીં જો પુત્રને ગયા શ્રાદ્ધની ઈચ્છા હોય તો તેને વર્ષી પછી પિતૃ ભક્તિપૂર્વક તેને કરવું જોઈએ ગયા શ્રાદ્ધથી સર્વ પિતૃઓ ગદાધર ભગવાન શ્રીહરિની કૃપાથી ભવરૂપી મહાસાગરમાંથી મુક્તિ પામી પરમ ગતિને પામે છે તુલસીની મંજરીથી વિષ્ણુના ચરણનું પૂંજન કરવું અને ત્યાં કર્માનુસાર પિંડ આપવા ગયા તીર્થ પર જો શમીના પાંદરા જેટલો પિંડ મુકવામાં આવે તો તેનાથી સાત ગોત્રો અને એકોતેરસો કુળનો ઉદ્ધાર થઈ શકે છે ગયા જઈને સાત કરનારનો જન્મ પિતૃઓને સંતોષ પ્રદાન કરનારો અને સફળ થયો ગણાય છે કલાપ નામના ઉપરમાં નિવાસ કરનારા મનુના પુત્ર રાજા ઈશ્વાકુને દેવોએ કહ્યું કે જે જે પુરુષ ગયા જે જઈને પોતાના પિતૃઓને પિંડદાન આપશે તે પોતાના કોળમાં સન્માતને પાત્ર થશે હે ગરુડ જે પુત્ર પોતાના પિતૃઓના હિતાર્થી તેમની પરલોકની પ્રાપ્તિ માટે ઉત્તમ ક્રિયાઓ કરે છે તે અતિ સુખી બનીને કૌશિક બ્રાહ્મણના પુત્રની જે મુક્ત થઈ શકે છે ભારદ્વાજના સાત પુત્રોએ ગોવધના પાપના કારણે અનેક જન્મો સુધી કલેશ ભોગવીને પોતાના પિતૃઓની કૃપારૂપી પ્રસાદીથી મુક્ત થયા હતા આ સાત પુત્રોએ પહેલાં દર્શાણ પાયધીના જન્મ ધારણ કર્યા પછી તેઓ કાંબજરી પર્વત પર હરણ બન્યા પછી તેઓ શિર દ્વીપમાં ચાતક પક્ષી બન્યા અને માન સરોવર તટે હંસનો અવતાર મળ્યો ત્યાર પછી તેને કુરુક્ષેત્રમાં વેદ પારાયણી બ્રાહ્મણ થયા અને પિતૃ કૃપાથી મુક્તિ પામ્યા આમ પુત્રે સર્વ પ્રસન્નતાપૂર્વક પિતાની ભક્તિ કરવી પિતૃ ભક્તિ કરનારો આલોક અને પરલોકમાં અત્યંત સુખ ભોગવે છે ભગવાન શ્રીહરિ આગળ બોલ્યા કે હે ગરુડ આ પ્રમાણે સર્વ ઉદ્ધવ દેહી કર્મ મેં તમને જણાવ્યું આ ઉદ્દેક દેહી કર્મ કરવાથી પિતૃઓની મુક્તિ મળે છે તેમજ પુત્રો આદિને સદવાસના સદભાવના ઉત્પન્ન થાય છે દરિદ્ર હોવા છતાં જે કોઈ આ કથા સાંભળે તો પણ તે સમસ્તે પાપોમાંથી મુક્ત થઈ દાનના ફળ પામી શકે છે જે પુરુષ યોગ્ય વિધિપૂર્વક શ્રાદ્ધ કરી મારા કહેલા આ ગરુડ પુરાણને સાંભળશે તે જે ફળ પામશે તે હું જણાવું છું પિતા સત્યપુત દાદા છે પિતામાં ગોધન પ્રદાન કરે છે પ્રપિતા ગૃહ દ્રવ્ય આપે અને વૃદ્ધ પ્રપિતા મહ અન્ન આદિ સમસ્ત પદાર્થોની વૃદ્ધિ કરી આપે છે આ સિવાયના અન્ય મનોરથો પણ પિતૃઓ સંતોષ પામીને પૂર્ણ કરી દે છે પિતૃઓની ક્રિયા કરવાથી તેઓ શ્રેષ્ઠ ગતિ પામી ધર્મ રાજાના મંદિરમાં અત્યંત આદરપૂર્વક બિરાજમાન થાય છે સુતેજી સેન સેનકાને ઋષિઓને કહે છે આ પ્રમાણે શ્રી હરિએ જે ઉધ્વદેહિક દાનના ફળ જણાવ્યા એ સાંભળી ગરુડજી અત્યંત અતિ આનંદ વિભોર બન્યા ઇતિ શ્રી ગરુડ પુરાણે સારો ધારે સર્વ કર્મ નિરૂપણ નામનો તેરમો અધ્યાય સમાપ્ત માતૃ દેવો ભવ પિત્રો દેવો ભવ બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ